હા એવરીવન, કેમ છો બધા? મજામાં? કાજલ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ હેલ્ધી એવી ભાખરીની રેસીપી જોવાની છે. તો હેલ્ધી ભાખરી બનાવવા માટે છે ને મેં અહીંયા એક વાટકો જાડો લોટ લીધો છે ઘઉંનો. પછી આપણે એકાદ ચમચી જેટલું બેસન એડ કરશું અને એક ચમચી છે ને આપણે ફ્લેક્સ સીડનો પાવડર મેં કરી લીધો છે, અળસીનો પાવડર એડ કરવાનો છે. બાકી જરૂર મુજબ મોણ જોશે અને જરૂર મુજબનું નિમક. તો ચાલો આપણે હેલ્ધી ભાખરીની રેસીપી જોઈએ. જો આપણે ઘઉંનો જાડો લોટ છે ને એમાં એક ચમચી જેટલું છે ને આપણે બેસન એડ કરી દઈશું અને એક ચમચી જેટલું છે ને આ ફ્લેક્સ સીડનો પાવડર છે ને અળસીનો પાવડર એ એડ કરી દઈશું આપણે. પછી આને સારી રીતે મિક્સ કરી લેશું. જરૂર મુજબ નિમક એડ કરશું. એકાદ ચમચી જેટલું છે ને આપણે મોણ એડ કરશું. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને થોડો કઠણ એવો લોટ બાંધશું. ભાખરી છે ને એવી વસ્તુ છે કે આપણે જ્યારે ભાખરી બનાવવી હોય ને ત્યારે જ લોટ બંધાય, કારણ કે આ જાડો લોટ છે ને પાણીને વધારે એબ્સોર્બ કરે છે. એટલે આપણે લોટને જો રાખી મૂકશું ને તો એ લોટ કડક થઈ જશે. જો આવી રીતે છે ને આપણે એનો લોટ બાંધી લેવાનો છે. તો જો આપણો ભાખરીનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે છે ને આના લુવા કરી અને આમાંથી ભાખરી બનાવશું. જો આ રીતે છે ને આપણે ગોયડું વાળી લેવાનું છે અને આ રીતે આપણે ભાખરીને વણી લેશું. ભાખરી છે ને થોડીક આપણે જાડી રાખવાની છે, રોટલી જેવી પતલી નથી કરવાની. જો આ રીતે છે ને આપણે વેલણથી ખાડા પાડી દઈશું એટલે ભાખરી ચોળવશું ને તો એમાં સરસ ભાત પડશે. આ રીતે આપણે લોઢી ઉપર એને શેકી લેશું. પેલું પણ આછું ચોળવી લેશું.
આ ભાખરી છે ને એકદમ ભાખરીનું હેલ્ધી વર્ઝન છે. આમાં આપણે અળસીનો પાવડર નાખીએ છીએ, પછી આપણે ચણાનો લોટ નાખીએ છીએ, તો ચણાના લોટમાં ભરપૂર પ્રોટીન હોય છે અને અળસીમાં તો ખૂબ પ્રમાણમાં ઓમેગા હોય છે, જે આપણી હેલ્થ માટે બહુ જ સારું છે. હવે આવી રીતે છે ને આને કપડાથી દબાવી અને ચોળવી લેવાની. આવી રીતે ધીમે ધીમે કપડાથી પ્રેસ કરતું જવાનું. જો આપણી ભાખરી છે ને હવે સરસ ચડી ગઈ છે અને સરસ ભાત પડી ગઈ છે. આવી જ રીતે આપણે બીજી ભાખરી પણ ચોળવી લેશું. જો મસ્ત ભાત પડી ગઈ છે. જુઓ, આપણી છે ને એકદમ હેલ્ધી એવી ભાખરી તૈયાર થઈને રેડી થઈ ગઈ છે. હવે આમાં આપણે ઘી લગાવી દીધું છે. તો આ છે ને એક બ્રેકફાસ્ટ રેસીપી છે. સવારે ગરમા ગરમ ચા સાથે તો આ બહુ ખાવાની મજા પડે છે. તો મારી આ રેસીપી કેવી લાગી અચૂક કોમેન્ટ કરજો અને મારી ચેનલને પહેલી જ વાર જોતા હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછી આપણે અવનવી રેસીપીઓ સાથે મળશું. Thank you for watching.